Amreli જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી જયંતિના અવસરે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવવામાં આવેલી હતી. 2 ઓક્ટોબર અને ગાંધી જયંતિના પાવન પર્વના અવસરે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ ગાંધીબાગ ખાતે આયોજિત કરવામાં આવેલો હતો. amreli મુકામે આયોજિત થયેલા આ કાર્યક્રમમાં જિલ્લા સમિતિના આગેવાનો દ્વારા પૂજ્ય બાપુના સંસ્મરણો અને વિચારો બાબત ચર્ચા વિચારણા કરવામાં આવી અને પૂજ્ય બાપુના જીવન વિશે અને પૂજ્ય બાપુના વિચારો વિશે ચર્ચા કરવામાં આવી. આ તકે amreli શહેર કોંગ્રેસ પ્રમુખ સંદીપ પંડ્યા, પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય ટીકુભાઈ વરુ, રફીકભાઈ મોગલ, ડીકે રૈયાણી મોગલ અને મુજફ્ફર હુસેન સૈયદ સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા.